ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો બપોર પછીના ઓલમોસ્ટ 2 વાગ્યા છે ને આપણો થેલો એકદમ રેડી થઈ ગયો છે. મતલબ કે આમાં બે જ જોડી કપડાની છે. બે દિવસ રોકાવાનું છે ગામડે. ત્યારે આપણે 2 વાગે નીકળ્યું એટલે ઓલમોસ્ટ 4 વાગે પહોંચશું અહીંયા. તો હાલો જઈએ. જામનગરથી નાવતરે જતો ને એવું કોઈ દી જિંદગીમાં નથી બન્યું કે આજ અહીંથી કંઈ લઈ ના જવાનું હોય. જો આ થેલો તમે લીધો, હાલો બરોબર, એ તો મારે કપડાની છે. મારા મમ્મી છે ને આખી ધડકીનું બધું ભરી દીધું, બોલો કે હાલે આ મૂકતો આવજે. તો અહીંથી જાઓ એટલે કંઈક ને કંઈક તો લઈ જવાનું હોય જ. હાલો ફટાફટ નીકળીએ. આ તમે જોઈ શકો છો ને, જે આ નિશાન આવી ગયું છે ને, આ છે સેન્સર કહેવાનું ખબર છે, હવાનું છે. મતલબ કે આમાં હવા છે ને ઓછી હશે. જો પાછલા બે ટાયરોમાં હવા ઓછી બતાડે છે. ઓ ભાઈ સાહેબ, મારી ફેવરિટ એસયુવી ભાઈ, range rover ઓટોબાયોગ્રાફી. મતલબ કે રેન્જ રોવરની ગાડીમાં સૌથી મોટી અને એસયુવી ગાડી હોય ને તો આ 4.5 કરોડની ગાડી છે, તમે જોઈ શકો. ઓ ભાઈ ભાઈ, ક્યાં વાત હે ભાઈ. 3000 નંબર MH મહારાષ્ટ્રનું પાર્સલ. આ રિલાયન્સની કદાચ ગાડી હોઈ શકે. આરાધના ધામ આપણે પહોંચ્યા છે, સામે જોઈ શકો છો આરાધના ધામ છે ને ભાઈ. આ સામરાજ હોટલ છે ને, એ આનો ચા છે ને મને ભાવે છે. એટલે આગળ કાંઈ હોટલ છે પણ અહીંયા અમે ક્યારે ચા નથી પીધો. અહીંયા ચા પીવું હું, અહીંયા મજા આવે છે ચા પીવાની. અહીંયા ચા પી લઈ. વિચાર્યું તો એના કરતાં વધારે સ્પીડમાં ગાડી તો આપણી 70-75 જ હાલે છે, પણ તો એ 3:15 વાગ્યા છે ઓલમોસ્ટ, 4, 4:15 વાગે આપણે પહોંચી જશું કદાચ. અહીંયા સરસ મજાનો ચા પી લઈ. અરે ભાઈ, યહાં પે તો ડામર થા, એ ડામર કિધર ગયા? અરે સારું ભાઈ, આ રોડતા હે એટલો ડામર, મને એમ કે આયા કાઢીને લીધો હોય ને તો ખાડા તો એટલા ટાઈમમાં કરી નાખ્યા ભાઈ. હજી તો આ ભાઈ ક્યારે બની રહેશે આ બ્રિજ ને બધું બને છે. નાવદરા પહોંચી ગયા છે. થોડીક વાર અહીં બેઠા હતા ભાઈની વાડીએ અને અત્યારે હવે ગામમાં જાય છે ઘરે, કેમ કે ભાઈ જો ઓલી ધડકી ને બધું જે આપણે લઈ આવ્યા છે ને વાત એ આપણે ઘરે મૂકવા જવાનું છે, તો એ મૂકી દઈ. Finally Hardik bro, how are you?
Fine.
Fine. Oh English.
Welcome in Navodara.
ઓ ભાઈ સાહેબ, અઠવાડિયામાં ભાઈ 2-3 દી આવ્યો, 4-5 દી જામનગર. ક્યારેક ઊંધું થઈ જાય, 2-3 દી જામનગરમાં, 4-5 દી આવ્યો. મિત્રો, એક જમાનામાં છે ને, મતલબ એક જમાનામાં એટલે આજથી 13, 14, 15 વર્ષ પહેલા આ ઘર જ્યારે બનાવ્યું ત્યારે આ પાર્કિંગ હુઆ કરતા હતા અમારા. 2011-12ની સાલમાં છે ને અહીંયા સ્વિફ્ટ ZDI model પડ્યું રહેતું, જે ગાડી નંબર હતા 5151. અને ભાઈ 5151 નંબર મારે આ ગાડીમાં પણ લેવા હતા, પણ એ કોકે લઈ લીધા હતા, એના કારણે ના લઈ શકો, એટલે 50-50 લઈ લીધા, બાકી 51 51 લેવા હતા. નાવદરા ગામથી આપણે નીકળી ગયા તો છે. આપણે જવાનું હતું અત્યારે લાંબા, પણ લાંબા છે નંદભાઈઓ હતો આજ સપ્તાહમાં, પણ અત્યારે ભાઈ મોડું થઈ ગયું હે. તો પણ આપણે લાંબા જઈએ છીએ, પણ સપ્તાહમાં નહીં જઈ શકીએ. બસ એક બે મિત્રો ત્યાં છે એને મળતા જાઉં. ના છે ને ભાઈ, અમારી સાઈડના એરિયામાં એટલી બધી હપ્તાઓ થવાની છે. જો લાંબામાં છે, પછી હમણાં ભોગાતમાં છે, ભાટુડિયા બાજુ લગભગ એક ચાલે છે, મને વધારે તો ખબર નથી હજી, પણ બહુ જાજી હપ્તાઓ છે. અચ્છા, તો લાંબા ગામની સપ્તાહ અહીંયા છે ભાઈ, અહીંયા સપ્તાહ છે. લાંબા ગામની અંદર આપણે એન્ટ્રી કરી છે અને સાથે ભાઈ કિશન આવી ગયો હે ને, કિશન આજે હપ્તામાંથી ઉપાડ્યો પાયરો.
ડાયરેક્ટ ઉપાડ લીધો.
એ કે હપ્તામાં આવી ગયો, અમારે આજ પીરવવાનું છે. મેં તો પીરવવાનું હવે પતી ગયું ભાઈ, હવે અત્યારે ના હોય આવો. તો લાંબામાં ભાઈ છે ને આપણે જઈ અહીં એક થોડુંક નાનકડું કે એવું કામ છે, જો આપણો ફેન સબસ્ક્રાઈબર આવે. મિત્રો, અત્યારે લાંબા આવ્યા હતા ને ચા પીવા માટે, તો આપણે છે ને આ બધા કે ચા તો પીવડાવવો જ જોઈએ, તો સરસ મજાનો ચા પીધો. દેવી એક વેફર મને વેફર લાવતા લઈ જાઓ. આ બેઠા બેઠા હે ને અમે વિચારતા હતા કે અયોધ્યા જવાનું વિચારી, તો આ ભાઈ કી હે ટ્રેનમાં જાવું, મેં કીધું ના ના પ્લેનમાં જાય. આ ભાઈ એમ કીધું કે મારા ઘર પાસપોર્ટ હે નહીં, તો આ નહીં આવી શકે. ભાઈ આપણે અયોધ્યા જવું હે, ઇન્ડોનેશિયા નથી જવું.
હું બનાવી લઈ.
એટલે છે ને ભારતમાં આપણે પાસપોર્ટ
મારે પાછું લંડન જવાનું થાય
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ને ડાયરેક્ટ નહીં તો પાસપોર્ટ મેં બનાવવો જ જોઈએ મારે.
ત્યાંથી ડાયરેક્ટ તો અચ્છા લંડન જવાનું તારે. કા જમવા બેઠા અહીં રામભાઈ ભાઈ બહુ માણસીલો છે, ધરાર જમવા લે ભાઈ. આજ તો અમાર ઘેરે દૂધના ગ્લાસ ભરે છે રામભાઈ.
પાર્ટનર રહ્યો યાર, પાર્ટનર
હા, એ વાત ઉપર મને વાત યાદ આવી. બધા હમણાં પૂછે તમારો ખટારો ક્યાં હાલે છે ને હું ને હાયલું રહીએ છે ને આપણે
ફૂલ ફૂલ ભાઈ.
તો વાંધો નહીં. એક આપણે ભાઈ આ રામભાઈ ને હજી એક ભરતભાઈ છે, એ બે હેન્ડલિંગ કરે છે ખટારાનું, ભાઈ ક્યાં હાંકવાનો કઈ રીતના હું બધું. ને તો સરસ મજાનું જમવાનું બની ગયું છે, તો પેટ પૂજા કરી લઈ, જમી લઈ.
The next day.
Good morning guys, બીજો દિવસ ઉગી ગયો છે. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. આપણી સાથે ભાઈ રામભાઈ ડેર ઉપસ્થિત છે. આ નવી એકદમ વ્હાઈટ શર્ટ ને જોડી પહેરી લીધી છે આપણે, ભાઈ પહેરી લીધા છે. એને સીધું છે ને ત્યાંથી જવાનું છે ગાડી પાસે. તો રામભાઈ ગાડી ભાઈ સાફ તો કરી નાખો જરાક.
સાફ શું કરે ભાઈ?
લે સાફ તો કરવી પડે ને, જતા આમાં ઝાકર આવી ગઈ મિત્રો, કેટલી બધી ઝાકર. તો આને થોડીક એને સાફ કરી નાખીએ ને, પાછળ તો જો ભરી છે, આમાં ધૂળ હતી ને, જો ધૂળ ચોટી ગઈ બધી પાછળ. મિત્રો આને છે ને ગાડી સાફ કરવી નથી, આગલી સીટમાં દોડીને બેસી ગયો એટલે ગાડી સાફ કરવી નથી. મસ્તી કરો ભાઈ, ગાભો મારી દીધો મસ્તીનો અમારા ભાઈએ. વાહ ભાઈ વાહ. તો હાલો જઈએ ભાઈ, અહીંયા જ છે આગળ જ વાડી છે ભાઈની, ત્યાં પેલા જઈને પછી ત્યાંથી આપણે જવાનું છે ભાટુડિયા. હાલ આ તારું હું ઉતારવાને, હાલે હાલ વીડિયો ઉતારવા મને, ઉતારવા મને, હાલ ઉતારવા મને વીડિયો. હાંજે આપણે એક બીજી વાત થઈ હતી ને કે આપણી જે ગાડી છે એ બીજું કોણ ભાઈ, ભરતભાઈ ડેર. હો ભરતભાઈ ડેર ગરમી લઈ રહ્યા છે, કેમ કે આજે ગરમી બહુ વધારે છે એટલે. આપણે વિજયભાઈ ડેરની સગાઈ હોય અને એ બોલાવે અને જામનગરથી ના આવીએ એવું તો કોઈ દી બન્યું નથી. વિજયભાઈ મોજ ને?
મોજ મોજ.
તો વાંધો નહીં ભાઈ. હાઈટમાં મારા કરતા નાનો લાગે પણ મારા કરતા હે મોટો.
હેઠો ઉતર હાલ ટેમ્પીમાં, તાર મારા ગાડીમાં આવવાને. ભાઈ આ મારો સબસ્ક્રાઈબર છે, આ મારા વ્લોગ જોઈએ. આ ને હજી એક જુડવા છે, બીજો ક્યાં ગયો હજી? કાંઈ મારા વિડીયો જોવો ને તું, મજા આવે હે જોવાનું તો ઓલું સબસ્ક્રાઈબ કરો હે, લાઈક જો. વાહ ભાઈ વાહ, આ ફાકીઓ થૂકે હો. મને હમણાં પૂછાય કે ફાકીયું ખાઈ લઈ કે નાસ્તો નહીં આવે ને? મેં ના નહીં આવે, ખાઈ લીધી ને તાર સીધું જોતા ક્યાં ફાકી થૂકવા ગયો તો?
હા,
તો ના ખાઈ લેતા હો તો ફાકી
રસ્તામાં રહી ગયો.
હે, આવી ખબર નથી કે આ નાસ્તો આવી ગયો.
નાસ્તો કરીને ખવાય ને, ના ખાઈ લેતા હો તો
નકર તો
ફાકી મૂંગી છે કે ગાંઠિયા ડીશ?
એ તો મને વાંધો નથી મૂંગા સસ્તાનો, પણ આ થોડોક પૈસાની બાત નહીં હે.
પૈસા બહુત હે ભાઈ. રામભાઈ એટલી થઈ રહે મગવી દઉં હજી
થઈ રહે એટલી.
ના, પછી ઘડીક વાર બસ કહું બસ.
ઘડીક વાર પછી કે
હજી મગજ દઈ ગયો દઈ.
દઈએ ને પછી વયા જાય તો રહોડે લેવા જાઉં.
ના ના, એ તો હું
અત્યારે આપણે આવ્યા હતા ને ભાટુડિયા, તો આપણે અશ્વિનભાઈ કહે છે કે અમને જરાક બ્લોગમાં લ્યો, તો લઈ લીધા અશ્વિનભાઈ તમને બ્લોગમાં.
મજામાં.
મજા મજા. કયો સા જોતા આ ચાન ગાંઠિયા હવારથી, હવે બપોર આંગળી જમવાનું થાય ને જમવા બેસી જાય. બોલ આ રામભાઈ ની આજ નસું ખેંચી લીધી મેં. यहाँ पे हो ગયા શિકાર ગાઈઝ. ઓર અરે અરે કેમ મારે જોઈ લે ભાઈ, અહીંયા છે ને ઉંદેડા જેવું કંઈક છે, ઉંદેડાને લગભગ શિકાર કરી નાખ્યો. અરે પણ શું કરે છે આ? અચ્છા ટોર્ચર કરે, ઉંદેડાને ટોર્ચર કરે. અહીંયા નીચે ઉંદેડો એ મારી નાખ્યું. જો કેવી રીતના ટોર્ચર કરી કરી માર્યો. હતા તને જ ટાંગા, પણ બર કરતું તું 5-6 ટાંગા ના હોય એવી રીતે. દોસ્તો આપણે ભાટુડિયાથી આવી ગયા છે ને અત્યારે જઈ રહ્યા છે ગામમાં. ઘરે સુઈ જાઉં હે ભાઈ થોડીક વાર, કેમ કે આજ રાતે હે ને ભાઈ હરખી નીંદર નથી થઈ. જોકે હું તો નીંદર કરી હતી પણ તોય ભાઈ અત્યારે નીંદર આવે છે, તો દોઢ કલાક આપણે નીંદર કરી લઈ, પછી સાંજે ભાઈ જોઈએ. ભાઈ આજ તો કંઈક પ્લાન બનાવવો જ છે. આજે છે ને કાલે તો નીંદર આવતી હતી ને એટલે હું 9, 9:30, 9:30 વાગ્યામાં સૂઈ ગયો હતો. અત્યારે જઈએ. 4.9ની એવરેજ દે હે. વાહ મારી કિયા, વાહ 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 કિયા વાહ. ऐसे ही चलता रहा तो ભાઈ પૈસે ખત્મ હો જાએંગે. ભાઈ હે ને અત્યારે હું ઘેર આવ્યો ને ઘેર લાઇટ હતી નહીં, એટલે આપણે અનિલભાઈ ભાઈ 24 કલાક હાજર હોય આપણે સેવાઓમાં. તો અનિલભાઈ આવી ગયા છે, મસાલો ખાઈ રહ્યા છે ભાઈ.
એનો વિડીયો ના આવે તો લાઈટ ના આવે.
અને આશીષભાઈ, ઓ ભાઈ કેમેરામેન જલ્દી ફોકસ કરો. લ્યુમિક્સનો કેમેરો ભાઈ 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 ખતરનાક વાત છે. અરે ભાઈ વાહ ભાઈ, અમારા ગામના ઇલેક્ટ્રિશિયન ભાઈ, એ યુટ્યુબર છે બોલો, અનિલ કરમુરભાઈ. હમણાં જ એક જો શોર્ટ નાખેલ હે કે મોટો બ્લોગ, ઓકે મોટો વિડીયો નાખેલ હે. ટાઇટલ જો ટર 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 ઇલેક્ટ્રિશિયન મીડિયા નાખે. સુજલોન 1250 કેવી, ઓ my God. તો ભાઈ જરાક જાતા હો અને સપોર્ટ દેખાડતા હો અનિલ કરમુર. તો ભાઈ નાઇટ આઉટ કરતા કરતા આપણે રખડતા રખડતા આવી ગયા છે લાંબા ગામની અંદર, જ્યાં સપ્તાભાઈ છે. અહીંયા આવ્યા છે, જયદીપ છે આપણી સાથે અને ભાવિક છે ભાઈ, બે મિત્રો છે. ઓકે અહીંયા મંડલી છે કા આજે? તમે જોઈ શકો છો કિચન આવી ગયા છે આપણે કિચન. તો ચા પાણીનું શું છે, ક્યાં પીવડાવશે?
હાલો હાલો કહી દઉં, હાલો. તમે કયો અહીંયા ભાઈ દઉં?
અમે તો કઈ નથી કહેતા, અમને થોડી ખબર હોય લાંબામાં ક્યાં હારો ચા મળે, તમારે જોવાનું હોય ને.
હા, એમ થોડું
હે જયદીપ, ખોટી વાત હે?
ચામુંડામાં જાઉં તેથી ગયા તા ત્યાં જાઉં.
ક્યાં તે દી ક્યાં ગયા હતા?
ચામુંડામાં ગયા તા તેથી
ઓલી સાઈડ હે. હાલો, અહીંયા વાંધો નહીં, ગમે ક્યાંક ચા પી લઈએ આપણે, પછી અમે નીકળીએ, અમારે હવે સુવાનો ટાઈમ.
ચલ ભાઈ, સેલ માર, સેલ માર.
ચલો ભાઈ, નીકળતે हैं, let's go.
હું સાવી ઘાટમાં ગયો.
GT line up ચાલુ કરો, જીટી લાઈન અપ. ભાઈ, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. કેવો લાગ્યો વ્લોગ નીચે એક વખત કમેન્ટ કરી દેજો. Instagram ની લિંક પણ નીચે છે, જઈને ફોલો કરતા હો, ત્યાં આપણા મિની વ્લોગ આવે છે. ઓકે, તો જય દ્વારકાધીશ, જય Shri Ram, good night, bye bye.